અમદાવાદથી શરૂઆત કરીએ. શાંતિ એશિયાટિક સ્કૂલમાં આગની દુર્ઘટના મામલે અમદાવાદ ગ્રામ્ય શિક્ષણ વિભાગે કાર્યવાહી કરી છે. ગ્રામ્ય ડીઈઓ અને પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીએ સીબીએસઈ બોર્ડને સ્કૂલની બેદરકારી હોવાની લેખિતમાં જાણ કરી. શાંતિ એશિયાટિક સ્કૂલના બાળકોની સેફ્ટી બાબતે શાળા બેદરકાર હોવાનું જણાવ્યું અને આવી ગંભીર પ્રકારની ભૂલ હોવાના કારણે દંડાત્મક કાર્યવાહી કરવાની પણ ભલામણ કરી. સીબીએસઈના નિયમ અનુસાર સ્કૂલ સંચાલકને 5 લાખ રૂપિયા સુધીનો દંડ કરવા ભલામણ કરી. લાંબા સમયથી આ શાળા ચર્ચામાં છે. આગની ઘટના બની હતી જેને ડ્રીલમાં ખપાવી અને બાદમાં જ્યારે સત્ય હકીકત બહાર આવી તો શાળામાં ભણતા જે બાળકો છે તેમની સુરક્ષા સામે સવાલ ઉઠ્યા હતા. તો આખરે ડીઈઓએ કાર્યવાહી કરી છે અને સીબીએસઈ બોર્ડને સજેસ્ટ કર્યું છે કે આ શાળાની બેદરકારી છે, જે બાળકોની સુરક્ષા છે તે બાબતે શાળા બેદરકાર છે અને હવે ફાઇનના રૂપમાં કોઈ કાર્યવાહી કરવા પણ ભલામણ કરવામાં આવી છે ડીઈઓ દ્વારા સીબીએસઈ બોર્ડને.
જો સીબીએસઈ બાયલોઝના કોઈપણ રૂલનું પાલન ન થાય ત્યારે બાયલોઝની જોગવાઈ 12 અન્વયે સીબીએસઈ બોર્ડ તેઓને 5 લાખની મર્યાદામાં દંડ કરી શકે છે. જેથી આ સત્તાઓ સીબીએસઈ બોર્ડ પાસે હોય, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને અમારી કચેરી દ્વારા સંયુક્ત રીતે સીબીએસઈ બોર્ડને રેકમેન્ડ કરવામાં આવ્યું છે કે તેઓની જે પેનલ્ટીની મહત્તમ જોગવાઈ છે તે અન્વયે આ શાળાને પેનલ્ટી કરવામાં આવે.